અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડિંડોલીમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ કરી 6 બોગસ ડોક્ટરોને પકડી પાડ્યા છે. આ બોગસ ડોક્ટરો પાસેથી 56,000ની દવાઓ પણ મળી આવી છે. બોગસ ડોક્ટરોમાં રાજેશ રામકૃષ્ણ મહાજન બીઈએમએસની ડિગ્રી અને 3 વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો. તે ધોરણ 12 ભણેલો છે. ડિંડોલી પ્રિયંકા ટાઉનશીપમાં ગુરુકૃપા નામે ક્લિનિક ચલાવતો હતો. આવી જ રીતે બોગસ ડોક્ટર મહેશ વિઠ્ઠલ રાજપૂત બીઈએમએસની ડિગ્રી અને 2 વર્ષની પ્રેક્ટિસ તેમજ ધોરણ 12 સાયન્સનો અભ્યાસ કરેલ છે. આ ડોક્ટર નવાગામ અંબિકાનગરમાં માયા ક્લિનિક ચલાવતો. મહિલા બોગસ ડોક્ટર આરતી સત્યપ્રકાશ મૌર્ય બીઈએમએસ ડિગ્રી અને 3 મહિનાથી આશી ક્લિનિક નવાગામ રામદેવનગરમાં દવાખાનું શરૂ કર્યું. સાથે તેણે બીએસસી સુધીનો અભ્યાસ કર્યો છે. મમતા હોસ્પિટલમાં આરતી દેવી નર્સ તરીકે કામ કરતી હતી. બુદ્ધદેવ કુમાર શિવનંદન ચૌહાણ આરએમપીની ડિગ્રી છે. નવાગામમાં બિહાર ક્લિનિક નામે 1 વર્ષથી પ્રેક્ટિસ અને બી ફાર્મસી છે. મહિલા મનોરમા અમરદેવ પાલ ડીસીએમએસની ડિગ્રી અને નવાગામમાં અભી ક્લિનિકના નામે 1 વર્ષથી પ્રેક્ટિસ તેમજ બીએ અંગ્રેજી સાથે કર્યું છે. તેમજ શરદ નારાયણ પટેલ પાસેથી બીઈએમએસની ડિગ્રી મળી. તે 1 વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો અને 12 ફેલ છે. શ્રીદત્ત ક્લિનિક નવાગામ ગંગાનગરમાં તે ચલાવે છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.